આ ખાસ ઘઉંની રોટલી પરિવારજનોને રાખશે સ્વસ્થ, વજન ઘટશે, સુગર કોલેસ્ટ્રોલ કંટ્રોલ થશે. કાળા ઘઉં કૃષિ વૈજ્ઞાનિકોની અનોખી શોધ છે. આ ઘઉં સામાન્ય ઘઉં કરતાં વધારે પોષક તત્વો ધરાવે છે, જેથી તેનું સેવન સ્વાસ્થ્ય માટે લાભદાયી છે. જો તમે નવા ઘઉં ભરવા ઈચ્છો છો તો કાળા ઘઉં તમારા માટે બેસ્ટ ચોઈસ રહેશે. આ ઘઉંના ફાયદા જાણવા જેવા છે. લાલ રંગના ઘઉં તો દરેક જણે જોયા હશે, પરંતુ કૃષિ વૈજ્ઞાનિકોએ ગજબનું સંશોધન કરીને કાળા ઘઉં ઉગાડ્યા છે. આ ઘઉં સામાન્ય ઘઉં કરતાં વધારે પોષક તત્વો ધરાવે છે, જેથી તે સ્વાસ્થ્ય માટે ઘણા લાભદાયી છે. કાળા ઘઉંમાં zinc, protein, copper, fibre, selenium, calcium, potassium, magnesium, phosphorus, carbohydrates, vitamin B1, B2, B3, B5, B9 જેવા પોષક તત્વો જોવા મળે છે, જે શરીરને ઘણી બધી ગંભીર બીમારી સામે રક્ષણ આપે છે. કાળા ઘઉંમાં રહેલું મેગ્નેશિયમ કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખે છે, પરિણામે શરીરમાં હૃદય રોગનું જોખમ રહેતું નથી. ફાઇબરથી ભરપૂર કાળા ઘઉંની રોટલી ખાવાથી કબજિયાત જેવી સમસ્યાથી રાહત મળે છે, સાથોસાથ પાચનતંત્ર પણ મજબૂત બને છે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ કાળા ઘઉંની રોટલી લાભદાયી છે, કારણ કે કાળા ઘઉં હાઇપરટેન્સિવ દવાઓ જેટલા અસરકારક છે, જેથી તે બ્લડ પ્રેશર કંટ્રોલ કરવા માટે સક્ષમ છે. આ ઉપરાંત તેના સેવનથી સુગર પણ કંટ્રોલમાં રહે છે. મહિલાઓએ ખાસ કાળા ઘઉંનું સેવન કરવું જોઈએ, કારણ કે તેમાં રહેલા પ્રોટીન, મેગ્નેશિયમ અને આયર્ન શરીરમાં લોહી બનાવે છે, જેથી એનિમિયા જેવી બીમારી થતી નથી. ફાઇબરથી ભરપૂર આ ઘઉંની રોટલી ખાવાથી વજન પણ કંટ્રોલમાં રહે છે, પરંતુ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આ ઘઉંનું વધુ માત્રામાં સેવન ન કરવું જોઈએ, તેનાથી શરીરને ફાયદાને બદલે નુકસાન થઈ શકે છે.